અરે મહારાજાને ઘણી ખમા. અરે મહારાજા, કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
અરે પ્રધાનજી, એટલા સમય ત્યાં નોકરી કરો પણ એ પણ ખબર નથી પિંગલગઢ નગરી છે ને પઢીયાર રાજા રાજ કરે.
ભાઈ ઘણી ખમા. કેટલા સમય થઈ ગયો મારે. ગોર બાપા, આ પિંગલગઢ નગરી છે અને રાજા પઢિયાર રાજ કરે.
બોલો પ્રધાનજી, મહારાજાને મળવું છે.
હા, મળવું છે? મને મળ્યા ધરાણા ને
ધરાણા નથી આવી.
હારું હારું, મને મળે કોઈ રાજી નતા થતું. અરે મહારાજાને ઘણી ખમા. અરે મહારાજા, કોઈ દાદા તમને મળવા માંગે?
અરે પ્રધાનજી, જો કોઈ રાજના હોય તો રાજી ખુશીથી અંદર આવવા દો, અને જો કોઈ રખડતા પકડતા હોય તો ડેલીએ શિક્ષા આપીને રવાના કરો.
ભાઈ ઘણી ખમા મહારાજ. રાજનો છે. ગોર બાપા, રાજના છો?
પ્રધાનજી રાજના છે.
રાજના છો? રાજના છે. અરે મહારાજાને ઘણી ખમા. અરે મહારાજા, રાજનો જ છે.
તો પ્રધાનજીને રાજ્યથી અંદર આવવા દો.
હા, કાંઈ વાંધો નહીં, ભાઈ આવો દાદા, રાજીથી. હા, રાજીથી.
અરે મહારાજાના શરણોમાં ભૂદેવના નમન છે.
અરે રાજા પઢિયાર તમને નમણું કરે છે. અરે ભૂદેવ, ક્યાંથી આવો અને શું મારા રાજની અંદર કાર્ય લઈને આવ્યા છો?
આયુષ્માન ભવ. અરે મહારાજા, આવવાની વાત કરતા હોવ તો પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ, તેમની દીકરી સગુણા, તેમના લડવા શ્રીફળીને આવું છું મહારાજા.
અરે ભૂદેવ, તમે ભાન તો નથી ભૂલી ગયા ને? કેમ કે પોકરણગઢના રાજા અજમલ હારે મારે વીસ વીસ વર્ષના વેર છે, તેમ જ નહીં બાવીસ વર્ષના અબોલા છે. ઈ ર- ઈ રજવાડાની વાત આ રજવાડા. પ્રધાનજી,
ભાગના મહારાજા.
ભૂદેવને ધક્કા મારીને બહાર કાઢો.
હાલ હાલ. પેલા કહેવાય પોકરણગઢ થી આવું, ખબ ખબ કરતા અંદર ગળી જાવ. નીકળો બરા.
પ્રધાનજી,
અરે કહેવાય તો ખરું ને, પોકરણગઢ થી આવો છો એમ.
કેમ તમારે કઈ અહીંયા વાંધો છે?
અરે અમારા રાજાને ને તમારા રાજાને વી વી વરસના તલવારની ધારે વેર હાયલા આવે, ધોયડા હું આવો તો
એમ વીસ વીસ વર્ષ આવ્યા
તો વી વી વરસ હાયલા આવે.
તે અમને થોડી ખબર હતી તમે અહીંયા બાવળિયા વાવી ગયા.
પણ ખબર ન હોય તો પૂછાય ને.
તમે અહીંયા બાવળિયા વાવી જાય એમ ન ખબર હોય ને અમને.
એવું કહે તો બાપુ બાવળિયા જેવું. ના ના, એ તો દુશ્મની તો દુશ્મની કહેવાય, બરોબર?
એ તો બરાબર છે પ્રધાનજી.
અત્યારે દુશ્મનના માગા છે ને, ખાલી હાદા ભાઈડાને આવે ને તો ઈ ઊભો થઈ જાય. આ રાજા છે એ તો સારું કહેવાય, ધક્કો માર્યો. હા હા, નગર ઘણા ને. હા હા, હવે ઉબડો હાલો, માથા કુટ કરું.
એમ એ પ્રધાનજી, અહીંયા તો આવો.
પણ દાદા હવે તમને જવાનું કીધું, ભાઈ નીકળી જવાય.
વાત સાચી છે.
બોલો બોલો.
ક્યાંથી તે ધક્કો ખાધો? પોકરણગઢથી.
હવે ધક્કો ખાધો વાત હાચી, પણ હવે આ કઈ હદરતું ને તો ભાઈ શું કરવું?
તમે કંઈક કરાવો ને તો
હજી મારું બાકી છે, હું શું કરાવું?
તમે બાકી શું?
એટલે તા
કાંઈ વાંધો નહીં, આપણે ફરી વખત આવશું ત્યારે તમારે ગોઠવી નાખશું તો.
હા તો પૂછતો અને ના પાડે તો ભાઈ વ્યા થયો, પછી આપણે ખોટો લોભ ને ખોટું કરવું.
હા પૂછતા હો, કાંઈ વાંધો નહીં.
નક્કી મને સટકાવશે. અરે મહારાજાને ઘણી ખમા. અરે મહારાજા ગોર બાપા કે ઈજી કે એક વાર મળવા ગયો, તમે જો કહેતા તો આવ દઉં
અરે પ્રધાનજી, ભૂદેવને રાતી ગુચીથી અંદર આવવા દો.
ભાઈ. બહુ સારું લ્યો, તો સારું થયું માની ગયા. ભૈયા
અરે મહારાજા, આ લીલું શ્રીફળ નહીં સ્વીકારો તો હું બ્રહ્મહત્યા કરીશ અને બ્રહ્મહત્યા તમારી પિંગલગઢ નગરીને લાગશે.
અરે નાના ભૂદેવ, હમણાં બિરાજમાન થાવ. હમણાં મારા બટા પ્રતાપને બોલાવીને તમારો લેડો શ્રીફળ ચલાવું.
બહુ સારું મહારાજા.
પ્રધાનજી.
ભાઈ.